સરસ છે. વ્રજધામ છે એટલે એમ લાગે કે ભગવાનના ધામમાં હોય એવું લાગે. એમ લાગે કે બધા સભ્યો છે ને ઘરની જેમ રહેતા હોય એવું લાગે.
અમારા આશ્રમમાં પહેલા વહેલા આ વ્યક્તિ આવેલા છે.
ભાવિનને, અમિત ને એની મમ્મી બહુ સારા માણસો છે.
અને આમાં અમે કઈ નાત જાત ને એવો કોઈ ભેદ રાખ્યો જ નથી, ગમે કદાચ.
હા હા બરોબર.
અને આ નિધિબેન છે, એ બે જ આ બધું કામકાજ કરે છે. બધા ઘરના મેમ્બર છે.
કામગીરી કરે છે.
કોઈ અત્યારે છે ને અહીંયા કામવાળા કોઈ રાખેલા નથી.
નમસ્કાર મિત્રો, હું છું ધવલ ડાભી અને મારી સાથે ભાવિનભાઈ અને અમિતભાઈ. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ગોંડલ અને ગોંડલમાં વ્રજધામ વૃદ્ધાશ્રમની મુલાકાતે આવ્યા છીએ. તો મિત્રો, આ સરસ મજાના આશ્રમમાં સુવિધાઓ કઈ કઈ આપવામાં આવે છે, તો ચાલો આ બે ભાઈઓથી આપણે પૂછી લઈએ અને અંદર તમને વ્યૂ બતાવીશ કે કઈ રીતના અહીંયા સેવાઓ કરવામાં આવે છે. એડ્રેસ પણ આપીશ. તો ચાલો વિડીયોમાં મારી સાથે બન્યા રહો, હું તમને બતાવવાની કોશિશ કરીશ. આપણે ભાવિનભાઈને પૂછી જોઈએ કે આ કઈ રીતના સુવિધાઓ આપવામાં આવે છે. તો ભાવિનભાઈ, અહીંયા વૃદ્ધાશ્રમમાં અ, કેટલા ટાઈમથી તમે આ બનાવેલું છે?
મારું નામ ભાવિન છે. આ અમે ત્રણ મહિનાથી ચાલુ કરેલ છે.
હમ.
આમાં બધી સુવિધા રાખેલી છે. બે ટાઈમ જમવાનું અથવા તો રહેવા માટેની સગવડતા પૂરેપૂરી આપેલી છે.
હમ. હમ.
જેમાં આપણે વૃદ્ધ માવતર જે કામ ન કરી શકતા હોય અથવા તો તે કોઈ ઘરેથી તડછોડાયા હોય કે ઘરે કાંઈ કામ ન કરી શકતા હોય, મોટી ઉંમરના હોય, જેથી કરીને તે કામ ન કરી શકતા હોય અથવા એના માટે રહેવા માટે અને જમવા માટેની સગવડતા રાખેલ છે.
હમ. હમ હમ. બરોબર. તો ચાલો આપણે અંદર તમને અમને બતાવો કે દર્શક મિત્રોને કે કઈ રીતના તમે સેવાઓ આપી છે.
હાલો,
તો ચાલો અંદર જોઈએ. સભ્યો કેટલા છે તમારે?
અત્યારે પાંચ સભ્યો છે.
બરોબર, હજી પાંચ સભ્ય થયા.
હમ.
અને અહીંયા કેટલા બેડની કેપેસિટી છે?
અહીંયા ત્રીસ જણાની સગવડતા છે.
બરોબર.
એટલે ત્રીસ જણાની આપણે સગવડતા રાખેલ છે જેમાં.
હમ. મિત્રો, અહીંયા આ અંકલ છે, તેને પૂછીએ. અંકલ, તમારું નામ શું છે?
સુભાષ મારું નામ છે, સુભાષ.
સુભાષભાઈ, તમને કેવી અહીંયા સેવા?
સરસ, ફર્સ્ટ ક્લાસ સિસ્ટમ છે, સગવડ સરસ છે. વ્રજધામ છે એટલે એમ લાગે કે ભગવાનના ધામમાં હોય એવું લાગે. અમે કોઈ એમ લાગે કે બધા સભ્યો છે ને ઘરની જેમ રહેતા હોય એવું લાગે.
બરોબર, તમારું ઘર જ લાગે છે ને તમને અહીંયા?
ઘરની જેવું જ લાગે છે, કઈ અલગ જેવું આ લાગતું જ નથી.
હમ, બરોબર.
સરસ.
અને જમવા રહેવાની વ્યવસ્થા બહુ
હા, સારામાં સારી જમ્યા રહેવાની જમવાની સરસ સગવડ.
બરોબર. તમારું ગામ?
રાણાવાવ, પોરબંદર ડિસ્ટ્રિક્ટ, વાળોતરા ગામ છે અમારું.
Okay okay. મિત્રો, તમે જોયું કે આ એક અંકલ હતા, તે બહુ જમવાની ને વ્યવસ્થા બધી રીતે સરસ રીતે કરવામાં આવે છે અહીંયા. અમિતભાઈ, અહીંયા આમ જમવાની વ્યવસ્થા કઈ રીતના કરવામાં આવે છે અહીંયા?
અત્યારે હાલો હું તમને બતાવું કિચન ને બધું.
હા, ચાલો તો આપણે જઈએ.
અત્યારે અમે જો આ કિચન ઘર જેવું જ બનાવેલું છે અહીંયા બધું, ઘરે હોય ને એ જ રીતે બધું. અને અમે અહીંયા નીચે વ્યવસ્થિત લાદીનું ને બધું કામ કરાવીને બધાને અમે અહીંયા ઘરની જેમ જ હારે બેસીને જ જમીએ છીએ અત્યારે, ફેમિલી મેમ્બરની જેમ.
બરોબર, ફેમિલી મેમ્બરની ગોણે તમે જમાડો છો એમ ને?
અને અહીંયા જમવાનું અત્યારે મારા પોતાના મમ્મી છે ને એ જ બનાવે છે.
બરોબર.
હા, એટલે ઘરની જેમ બધાને રાખીએ છીએ.
હમ.
હજી અમારે થોડીક સગવડતા ઓછી છે, ડાઇનિંગ ટેબલ કે એવું કઈ અમારે નથી, એની બધી સ્પેસ છે અમારી આગળ. એટલે એ બધું ધીમે ધીમે અમે બધું સેટિંગ કરીએ છીએ. હજી તો અમારે હું બે ત્રણ મહિના થયા છે સ્ટાર્ટિંગના, એટલે હા.
હા બરોબર, ધીમે ધીમે ટૂંકમાં બધું વ્યવસ્થિત સેટલમેન્ટ કરવાનું છે.
પછી હાલો હજી ગાર્ડનની પણ જગ્યા છે અમારે, એટલે ત્યાં અમારે ગાર્ડન પણ બનાવવાનો છે. જો અહીંયા છે ને ખુલ્લો પ્લોટ છે અને અહીંયા ગાર્ડન બનાવવાનો છે. અહીંયા બ્લોક નાખી ઝૂલા, બેન્ચુ, વચ્ચે ભગવાનની મૂર્તિ એવું બધું બનાવી, એટલે જે કઈ વૃદ્ધો અહીંયા રહેશે ને એ બધા આનંદથી રહેશે અને આનંદ કરશે અહીંયા બધા.
બરોબર. બરોબર, એટલે ટૂંકમાં બાને ટૂંકમાં માઇન્ડ ફ્રી કરવા માટે અહીંયા બેસી શકશે.
હા, બધાને અહીંયા, હા બસ અહીંયા બધાને આનંદ આવે ને એ રીતનું જ આપણે ગોઠવણી છે અત્યારે. એ ત્રીસ પાંત્રીસ જણા સુધી સમાઈ જશે, પછી કંઈક આગળનું વિચારશું આપણે.
હમ હમ. હા બરોબર.
હા, હજી અમારે થોડીક સગવડતા બધી ધીમે ધીમે અમે બધું સેટ કરીએ છીએ. હજી થોડોક ટાઈમ થયો ને, એટલે હજી બે ત્રણ મહિના જશે ત્યાં અમારે બધું સેટઅપ થઈ જશે.
હમ. હા બરોબર, જેમ આગળ દિવસો જતા જશે એમ ટૂંકમાં સેટલમેન્ટ તમે કરતા જશો.
હા હા, જેમ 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 અને બધાનો સાથ અને સહકાર મળશે ને એમ અમે બધું સેટિંગ કરતા જશું ધીમે ધીમે.
હા બરોબર. બરોબર. ટૂંકમાં તમે અહીંયા જાતે જ બનાવો છો કે કોઈ આવે છે?
આ મારા મમ્મી જ છે અને આ નિધિબેન છે, એ બે જ અહીંયા બધું કામકાજ કરે છે.
હા હા. બરોબર.
અત્યારે બધા વૃદ્ધોની સેવા બધું ઈ જ કરે છે. જમા જમાડે, કાઢવે, રસોઈ કરે, સાફસૂફ કરે, બધું ઈ જ કરે છે બે.
બરોબર, હાથે જ ટૂંકમાં ફેમિલી મેમ્બર થી જ આ ટૂંકમાં કામગીરી કરે છે.
હા, હાથે જ. કોઈ અત્યારે અહીંયા બધા ઘરના મેમ્બર છે, કોઈ અત્યારે છે ને અહીંયા કામવાળા કોઈ રાખેલા નથી.
બરોબર.
હા
ટૂંકમાં ઘરની ઘરની જેવી જ રસોઈ ટૂંકમાં ખવડાવવામાં આવે છે ને અહીંયા?
હા હા, અને અમારા અમારા બે ભાઈના ઘરના પણ અહીંયા આવી જાય ગમે ત્યારે, કાંઈ પણ કામ હોય કે ગમે ત્યારે જરૂરિયાત હોય ને તો અમે અમે એને પણ અહીંયા સેવા આપવા મોકલીએ છીએ ને એને પણ અહીંયા કામ કરવા અમે પોતે જાતે જ કરીએ જ બધું કામ.
બરોબર.
જે મેં હોલ બનાવેલો છે ને એમાં અમે બધી જાતના ભગવાન રાખેલા છે.
હમ.
શંકર ભગવાન છે, સ્વામિનારાયણ છે, શ્રીનાથજી ભગવાન છે, કાનુડો છે, શંકર પાર્વતી છે. એટલે જે કોઈ અહીંયા બધા જ્ઞાતિના આવે ને એને કોઈને ઓલું ન લાગે કે અમારા ભગવાન નથી. જે કોઈ સવારે ઉઠે એને પહેલા વહેલા દર્શન થઈ જાય. જે કોઈને જેને જેને માનતા હોય એને બધાને દર્શન થાય.
ટૂંકમાં
અને આમાં અમે કઈ નાત જાતનો એવો કોઈ ભેદ રાખ્યો જ નથી. ગમે કદાચ
ટૂંકમાં અઢારે વર્ણ સરખા ટૂંકમાં તમે રાખ્યા છે, બહુ સારી વાત છે.
હા, બધાને બધાને કોઈ માટે નાત જાતનું કઈ એવું અમે રાખ્યું જ નથી.
અને અત્યારે આટલી સગવડતા છે, પણ હજી અમારે જો આગળ સંખ્યા થશે વધારે તો અમે પણ બીજું પણ એડજસ્ટ કરશું આગળ.
ટૂંકમાં હમ બરોબર. ટૂંકમાં તમે જ્ઞાતિ જાતિના ભેદભાવ રાખ્યા વગર આ કામગીરી કરો છો,
ના ના, કોઈ જાતનું નહીં કાંઈ, અમે એવું કઈ રાખતા જ નથી.
બહુ સારી વાત કહેવાય. અને અહીંયા ટૂંકમાં વૃદ્ધોને સવાર બપોર અને સાંજ જમવા જમવા દેવામાં આવે છે, સવારે નાસ્તો.
હા, વ્યવસ્થિત. અને એમાં પણ સાંજે પણ નાસ્તો કરો તો કોઈને ના જ નથી, ગમે ત્યારે ગમે તે જે પણ કાંઈ પણ કે બધું કરી દેવામાં આવે છે. અને અત્યારે તો બધી સેવા અમે હાથે જ કરીએ છીએ, એટલે કોઈને ના પાડતા જ નથી અમે કોઈ વસ્તુની.
બરોબર.
જો આ મારા માજી છે, આ પેલા વેલા અમારા આશ્રમમાં પેલા વેલા આ વ્યક્તિ આવેલા છે.
હા, બરોબર. મુહૂર્ત જ ટૂંકમાં આ માજીના.
આ મુહૂર્ત જ અમે આ માજીથી કરેલું છે.
હા બરોબર. ના ના, સારી વાત કહેવાય બહુ.
હા, એને એક હાથ પણ નથી, અડધો હાથ જ છે.
હા હા બરોબર.
હા, એનો અભિપ્રાય કેવું લાગે તમને અહીંયા?
બહુ સરસ લાગે છે, બહુ મજા આવે છે.
એ જમવાની ને એની સુવિધા કેવી તમને?
હા, બહુ ભાવિનને અમિત ને એની મમ્મી બહુ સારા માણસો છે.
તમને ટાઈમ ટુ ટાઈમ જમવા બધું,
ઘર જ નથી સાંભળ ઘર જ ન સાંભળે એટલું સારું મને લાગે છે.
તમને અહીંયા ટાઈમ ટુ ટાઈમ જમવાને બધું આપી દે છે ને?
હા હા, બધું.
હા, બધું ઓકે. ધ્યાન રાખે છે તમારું?
બપોર ત્રણેય ટાઈમ જમવાનું મળી જાય સરસ.
અમિતભાઈ, આ ટૂંકમાં વૃદ્ધાશ્રમમાં તમારા ફેમિલી મેમ્બર જ કામ કરે છે, તો જરાક એની મુલાકાત પણ કરાવી દો.
હા, આ અમે આ અમે છે ને અમારા અત્યારે ટોટલ સંચાલન બધું અમારા ફેમિલી મેમ્બર જ કરે છે, કોઈ બહારનું નહીં. જે કોઈ આવે એને અમારા ફેમિલી મેમ્બરની જેમ જ સાચવીએ છીએ. હા
તો જરાક મુલાકાત કરી લ્યો એની પણ.
હા, જો આ મારા કાકા છે, એ પણ અહીંયા ચોવીસ કલાક રહીને બધાનું ધ્યાન રાખે છે.
હમ
અને આ મારા ઘરના છે, આ ભાઈ ભાઈના ઘરના છે, એ પણ ગમે ત્યારે જરૂર પડી હોય ત્યારે ગમે ત્યારે અહીંયા આવી જ જાય છીએ અને બધાની સેવા કરે જ છે.
બરોબર.
જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે બધા આવી જ જાય છે.
હમ મિત્રો, એક બહુ સારી વાત કહેવાય કે આ ફેમિલી મેમ્બરથી ના આશ્રમ ચલાવવામાં આવે છે. કેમ કે મિત્રો, કોઈ બહારની વ્યક્તિ નહીં પણ ટૂંકમાં પોતે જ સેવા આપીને આ વૃદ્ધામ આશ્રમ ચલાવે છે. બહુ સરસ કહેવાય. અમિતભાઈ અને ભાવિનભાઈ, અહીંયા કોઈને કદાચ વૃદ્ધને કોઈને આવવું હોય અથવા તો કોઈને સેવા આપવી હોય તો કઈ રીતના તમારો કોન્ટેક્ટ કરી શકે, જરાક અમારા દર્શક મિત્રોને જણાવી દો તમે.
અહીંયા આવવા માટે ખાલી અમારા નંબરથી કોન્ટેક્ટ કરી લે, એટલે કોઈ પણ વ્યક્તિ અહીંયા આવી શકે છે. અને એની આગળ અમે કોઈ પણ ફી કે કોઈ ચાર્જ લેવામાં આવતો નથી, સાવ ફ્રીમાં જ એન્ટ્રી ફી આપવામાં આવે છે. અને જે કોઈ પણને અહીંયા આવવું હોય શાંતિથી રહી શકે, બધા આનંદથી રહે એવી જ અમારી આશા છે. અને કોઈ પણને અહીંયા આવવું હોય તો અમારો નંબર છે અઠ્યાસી છાસઠ તેત્રીસ સુડતાલીસ તેત્રીસ.
બરોબર.
અને અમારે ભાઈ ભાઈ સંચાલક કરે છે, તો કોઈ પણને અમારી સંસ્થાના નંબરમાં કોન્ટેક્ટ કરી અને ગમે તે આવી શકે છે.
ખૂબ ખૂબ સરસ તમારું. મિત્રો, આ એક સેવા આપવી બહુ અઘરી વસ્તુ છે અને ખૂબ ખૂબ ધન્યવાદ છે અમિતભાઈ અને ભાવિનભાઈને. તો ટૂંકમાં કોઈ જાતનો અહીંયા ચાર્જ લેવામાં નથી આવતો?
નહીં નહીં, કોઈ, હા, સાવ ફ્રી.
બરોબર બરોબર. મિત્રો, કોઈ જાતનો ચાર્જ લેવામાં નથી આવતો, બહુ સરસ વાત કહેવાય. તો અહીંયા કોઈને દાન આપવું હોય અથવા તો કોઈની તિથિ હોય અથવા તો કોઈનો જન્મદિવસ હોય અથવા એને દાન કરવા ઈચ્છતા હોય તે લોકોને કઈ રીતના અહીંયા આવવું?
અહીંયા કોઈ પણ ને જે કઈ આવવું હોય ને એ બધા આવી શકે છે. જન્મદિવસ હોય, લગ્નની એનિવર્સરી હોય કે વડીલોની પુણ્યતિથિ હોય તો બધા વૃદ્ધોને ભોજન કરાવી શકે અથવા તો જીવન જરૂરિયાત વસ્તુ આપી શકે. કોઈ પણ વસ્તુ એને મનથી એમ થાય કે અમારે અહીંયા આપવું છે તો રાજી ખુશીથી કોઈ પણ અહીંયા આવી શકે છે. અને કોઈ પણ વસ્તુ એના માટે અમારું ફેસબુક પેજ પણ છે અને ઇન્સ્ટાગ્રામ પેજ પણ છે. એમાંથી જો અમારો નંબર મળી જશે અને અમારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામને ફોલો કરી લેજો તો અમારા રોજે રોજના તમને નવા અપડેટ મળતા રહેશે. અમે અહીંયા જે કાંઈ પણ રોજ કોઈ પણનું જમણવાર હશે કે જે કાંઈ પણ હશે એ અમે રોજે રોજનું ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરીએ જ છીએ અને કરતા રહેશું.
તો કોઈ એવા વૃદ્ધ હોય તો તમે અહીંયા ભાવિનભાઈ અથવા અમિતભાઈનો કોન્ટેક્ટ કરી શકશો. મિત્રો, બહુ બે ભાઈનો સ્વભાવ પણ બહુ સારો છે અને આખું ફેમિલી મેમ્બર અહીંયા કામ કરે છે અને બહુ સરસ મજાની વ્યવસ્થા કરેલી છે, જમવાનું પણ હાથે બનાવે છે. તો મિત્રો, અહીંયા એકવાર અવશ્ય મુલાકાત લ્યો એવી હું આશા રાખું છું. વ્રજધામ વ્રુધાશ્રમ ગોંડલમાં આવેલું છે. મિત્રો, અહીં પહોંચવા માટે ગોંડલ જેતપુર ચોકડીએથી તમે જાશો એટલે સીધા ગ્રાન્ડ ખોડિયાર રેસ્ટોરન્ટ આવશે, ત્યાંથી તમે સીધે સીધા જવાનું રહેશે એટલે વ્રજધામ વ્રુધાશ્રમ છેલ્લે તેમના બોર્ડ જ લખેલું આવશે. તો આ બે ભાઈઓને આપણે મળ્યા અને બહુ સરસ મજાનું અહીંયા વ્યવસ્થા કરી છે, મેં જાતે જોઈ. મિત્રો, ભાવિનભાઈ અને અમિતભાઈ બહુ સરસ મજાનું અહીંયા વ્યવસ્થા ગોઠવવામાં આવે છે. અને મિત્રો, નવાની વાત તો એ લાગી કે અહીંયા એ પોતાનું ફેમિલી અહીંયા રહીને અને રસોઈ બનાવે છે, એ એક ખૂબ મોટી વાત કહેવાય સેવા આપવી. મિત્રો, હું તો કહું છું આ સેવા આપવી એક બહુ અગત્યની વસ્તુ કહેવાય છે. તો મિત્રો, તમે પણ મુલાકાત લ્યો અહીંયા અને તમે સાથ સહકાર આપો તેવી અમારી આશા છે.